થોડું ઘણું મુઠ્ઠી સેફટી આમાં થઈ જાય તો થોડાક જીવતા રહી જાય છેલ્લે.
માજા કસોટી ભગતની કરતા કાળિયો રીજિયા દ્વારકા તણા રાગે રે હોનલ મઢડા વાળી.
બિસ્કુટ લઈ લો જો.
આખું ખોખું કઈ.
હા, કાલે જ જાય.
હેવ હે ને આ નથિયા ના ઉતા હેવ થિયા ના કરો હાલો.
વાળો માટી બનાવવા, માટી માટી. રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો હવાર હવારના પોરમાં વરે પાછી આ શુભ શરૂઆત કરી દીધી મકાઈની અને સમરી પણ કાઢે ગઈ, બરાબર. આ મૂનથી પણ ઊંચી થઈ ગઈ પર હે, એટલે હું કા મકાઈ લઈ જઈએ, કારણ કે આ એવું ખાવા જેવી થઈ ગઈ અને એ મને થાય કે વહેમી નહીં લાગે. આ મારે મૂનથી તો કાવા આ જો જણી અંબાઈને એટલે 7-8 ફૂટની તો થઈ ગઈ લંબાઈ. એટલે મકાઈ છે ને અમે કહું લઈ જઈએ ને ઢોરને નાખીએ ને આજે થોડીક થાર જા કરે છે તે કામ કરે આગળ તને આજ આવી હવે ધાણાનું કામ થાય. આ મકાઈ છે આપણે અડધા વીઘાની, હવે સારા જેવી થઈ ગઈ ને એક દી લેગો તો ભાઈ નુકસાન ગઈ હતી થોડીક, તો વાંધો નહીં, વહેમું લાગ્યું હતું 15 હોકમાં ઉતર્યો હતો ભીંની. વરે શુભ શરૂઆત આજ કરી દીધી તો અમે લેવા આવ્યા મકાઈ. તો આપણે આ એકદમ જો ધાણા પણ લૂમે ઝુમેરિયા અને થાર જા કરાવ્યા હતી, નુકસાની તો કરીએ જો કે માતાજી કરે ને એવું ન આવે તો સારું. હમણાં થોડાક દી તો આપણે આ ફૂલડી જેટલી ઉગડી એટલાનો દાણો સડે જાય અને આપણે આ ખોટમાં ન જઈએ બીજું કાં. તો દાણો પણ એવું સડવા માંડ્યો અને થાર જા કરવું નડખીએ તો ખરી પણ થાય હું તો ન આવે તો સારું ભાઈ, ભગવાનની ભલાઈ. થોડું ઘણું મુઠ્ઠી સેફટી આમાં થઈ જાય તો થોડાક જીવતા રહી જઈએ છેલ્લે છેલ્લે, બરાબર. આ હે જો મારે મકાઈ અડધા વીઘાની એકદમ સમરી કાઢે ગઈ. હે સમરી કાઢવા માંડી. અમારે ઈ તો નિરીક્ષણ કરે, બરાબર ને? કે એવું વાંધો નહીં આવે ને સારવા?
ના, એવું વાંધો ન આવે.
હે તો વાંધો નહીં, તો હું કે સારવા માંડી.
નો વાંધો.
હા હાલો, અમે મકાઈ લેવા તો એટલે ભાગીએ. હાલો.
વસવમાં ટેક વિખ્યાત વિંજાતની કેસવાળા થયા કુળ માજા કસોટી ભગતની કરતા કાળિયો રીજિયા દ્વારકા તણા રાજા. ઈ ભાવ વિભોર વિંજાતને ભાળતા સાંભળો આવતા ઘેર સામા સમરવડ ખેલિયા મેર શમશેરના નવે જગ રાખવા અમર નામા અમર કરવા હજુ નામના આલખી પ્રબળ ઓળેદરા વંશ પાખી કર્મની પાટ ભગત કાંધો કહા જેને અળાપે જમાડી નાય તાખી.
જો આજે અમારા ઘરે બારોટ આવ્યા બરાબર, આ દર વેરી આવવાનું હોય. અને આ જો આપણે સંભળાવ્યું એટલે આપણે તો બહુ આમાં <laughs> ન કે ખબર ન પડે, ઉતાવળી બધું જાતું હોય. દુવા ને સંદ ને ભજનના ને કલાકાર છે ભરતભાઈ, ને જામનગરથી આવે. તો અમારા ભરતભાઈ આ બારોટ છે, કલાકાર એ છે, એટલે કંઈ પ્રોગ્રામ હોય તો કોન્ટેક કરજો તમે, બરાબર. અમારા ઘેર જો આજ પધાર્યા, બરાબર. હા, જો અમારે પેટીની ટ્રાય મારે, અમે શીખવા લીધી. આ હવા ભર્યા રાખવી પડે ને.
ભાવેથી વણ્યો રે માડી રૂડો ભેરિયો.
વાહ.
એ માડી તારો ભેરિયો ભાડીને ભૂતળા ભાગે રે, હોનલ મઢડા વાળી.
ઓહો.
ભાવેથી વણ્યો રે માડી રૂડો ભેરિયો. ભેરિયાને છેડે રે ચંદ્રને સૂરજ ચીતર્યા, માડી એમાં પાડી રે દીધી એ જી નવલખ તારલિયાની ભાતું રે, હોનલ મઢડા વાળી. ભાવેથી વણ્યો રે માડી તારો ભેરિયો.
તે આ જો કૂતરાને હે ને બિસ્કુટ લેવો, આગળ કાર્ટૂન આવ્યું પોરબંદરથી. તે ઓલા પાર્લેજી નાખતા હોય તો એક એક કોથળી નાખી હોય તો કૂતરાને હાલ્યું રહે ને આપણે થોડોક ધરમ, થોડોક ભાગ નીકળે.
ધરમ કરવાનો હજાર. હા. બિસ્કુટ જો.
આ બિસ્કુટ લઈ લો જો.
આખું ખોખું કઈ.
હા, આગળ આખું કાર્ટૂન મૂક્યું હતું કે થોડોક આપણે ભાગ કાઢીએ તો વાંધો ન આવે ને મૂંગા પ્રાણીને વાહે. ધરમ કરો, થોડુંક 10% કાઢો તોય વાંધો ન આવે, બરાબર? એવું હોય તો આ બિસ્કુટ જો આગળ હું કેટલા આવે, આ કાર્ટૂન મૂક્યું છે, આખું કાર્ટૂન આવ્યું પોરબંદર. કાયમ અમારે હિતઈ નાખતો હોય પાર્લેજી લેવે અને અમારે અહીંયા કૂતરો હતો એને ખાવા જોઈએ.
જેકી, એ જેકી, અહીં જોતા. આ રહ્યો
એ આ જો ને કાર્ટૂન હું મગવાઈ ગયો ને, કાયમ લેવાનું, કાયમ નાખવાનું.
બિસ્કુટનું ક્યું તા એનું જોવે. અમે હે ને પાર્લેજી ને પડીકા લેવે નાખીએ, આ કાયમ નોય તો નાની.
કહે તો ખરી કે બધા નુકસાન કરે, પણ ગોરું કારક કારક નાખવા થાય બિચારાઓને. મીઠો મોરીએ. બરાબર? ચાલો.
ખાવું ને જેકી તારે?
2, 3, 4, 5, 6, 7, 8, 9.
જેકી, બિસ્કુટ ખાવું? આ જેકી આ હેન કારીગર કી કામ કરવા બેઠો. જોવો તમે, તમે જોજો, વેલ્ડિંગ મણી તો લાગીએ, હું આંખું વિસાઈ જા. મારે એક દી વેલ્ડિંગ લાગ્યું હતું ને તે આંખું બરતી થયું પછી.
મજા આવે જોવાની,
ઓલા દ્વારકા નહોતા અમે મેરામાં ગાન તે દું પછી આંખું બરતી થયું તો રૂંગા વ્યાં જતા હતા કામ. આ વેલ્ડિંગ લાગે બહુ, આ જોવાની મજા આવે વેલ્ડિંગ.
મજા આવે ને જોવાની.
એમ મકાઈ લેવે ને કામ કંઈક નવું ઉપાડ્યું એવું કામ કરતો હોય, હમણાં નથી ખબર. તમે જરીક હાલો બોલ તો ખરી કામ કરો.
કયો બધા હે
એ કામ બનાવે એમ તો કે નેટ સરપ્રાઈઝ છે.
હવે ના બધું એમાં
વીડિયો બન્યા રહીજો. આ બધું છે ને તો હમણાં ઈ નથી કહેવાનું, મને નથી કહેતો. જોવા લીજો, જોવા લીજો. પકડ આપ્યો નહીં, પકડનો ઉપયોગ કર ને હાથ હરગે રહી છે. પાછા હમણાં વિવાન આવી છે ને ધગે જાય તું કાક.
હા
એ નથી આના કરે કઈ કામ નથી નથી. હમણાં ધાણા પીવરાવ લીધા, બે ઠેકાણે વિવાહ કરી લીધા, પછી આ નથી આના ઉપાડ્યા હે. જોવો હમણાં નથી ખબર કામ બનાવે છે. કે બને ત્યાં સુધી કેવું જ નથી કે કામ હે, થઈ જાય ત્યારે ખબર પડી છે કામ બને કઈ. આ નથી આના કરે.
ઓલું ઓલ્યાની ને થાવ કાકા
એ એક તો કારીગર જ્યાં બેહેગો કીક નથી આના કરે. હા નવીરો નવીરો કઈ
એક જેક મારે અગાડી. અરે મોટું દે
કામ બનાવો હે એવું તો કે અટાણ સુધી તો ન કયો.
નેત કરવાનું,
તો ઈ નહીં, હું કઈ
નેત કરવાનું, નેત નેત
નાક થઈ જાય.
આ નથી આને કામ કરો એવું તો એવું કે
ના એ નેત કર, બે જ આવે મને ખબર હતી.
અરે પણ નાક થઈ જાય તું કઈ
ભાઈ બી બે જ રાખ્યા જોયા અમે.
એ એવું કે નહીં કામ બનાવો હે
તું ખાલી રાખ ને એક બોલ રાખ, રોગો બોલ રાખ.
ત્યાં બનાવા ઢીંગલી
જો
ઢીંગલી બનાવે એમ વીડિયો બનાવી જોજો. જો એવું કીએ કે ઢીંગલી બનાવે હમણાં નથી ખબર
જો હાલે જો ઈ
નો હાલે, ત્રિકોણી થઈ નો હાલે. આ બે જ હોય.
કામ એમાં મને તો હજે વગર જ ન પડે.
મેં જોયું તે આગળ
તો મેં કારી આખું લઈ લેવાય.
નો હાલે. હે ને એવું ઓય
બરોબર છે. દે દે દેતા રમેશ પકડ દેતા.
નહીં કોઈ
બે ત્રણ કારીગર હે આમાં.
ઈ કેવાનું નાક
જ્યાં એક રમેશ નવર્યો હે,
આ કાંઈ બધું આ બધી.
માલ પડ્યો ને આપણી પાસે.
આમાં નવર્યા હે તે નવર્યા નવર્યા હે ને કંઈક નથી આના કરે.
આ લાંબેરો બોલો તો કંઈક દેખાય ને કે એવડી જ માપ ટોપી, એવડી માપ ને
એ કામ હે ઈવા નથી આના કર્યા.
કે નહીં
ઓલું સકડું રાખવાને ને આ પડ્યું
આવે ને બીજો રાહો હે
હા હા
જોતા? આય ત્રાહો.
હમ.
પગ બે ડગલું હોય ને, એક પાહે ને એક વાહે.
હા.
આ ઢીંગલીના પગું બને. આ હે ને ઢીંગલીના પગું બને. આપણે હરિયું હોય ને હાસવવા વાળો, આ માટી બનાવવા. માટી, માટી. આ ખોટું બોક્સ કે નહીં, આ કાલે હે ને થારી શકર બદલાવ્યું આપણે. આગળ માટીની કરીએ તૈયાર. આ અહીં હે કે અહીં?
અહીં.
અહીં, અહીં હોય.
ઓલું થાય છે ને વીડિયો.
જબરીનું બન્યું હા આ તો.
એ પાસે ઓલું થાય તે મોટું?
હા, હા. ખબર છે. આ ભડવીનો નથી એના કરે. જબ્બીનો કરે. આડો. આડો ઉતારજો વાલા. ઓહો, હો, હો, ઓહો. જો આ ટાટિયાને ગોઠવું છો ને કે આ ઢીંગલી, આ ઢીંગલી થઈ ગઈ, એને હે ને હાથું બનાવવાના. હાથું, હાથું.
આ ઊભું બને ને.
પા વેલ્ડિંગ લાગાતી નથી આના હે વો.
કે આ હારું કરે નથી, આ નહીં કરવા પડે.
વાહ.
આ બહુ ત્રાહું રહ્યું નહીં રમેશ?
બરાબર હે, એટલું જોઈએ.
હે?
એટલું જ હતું.
પટકી મૂકી દીધી થાત ના એટલી હરિયાળી. ના?
જરૂર નથી.
ઢીંગલી. ઢીંગલી ભાઈ રેડી બને ગઈ. ઢીંગલી કઈ? કારીગરને હે ને કામ હાથ ધગાઈ જાય જરી કારા મય હાથ થઈ ગયા.
આમાં ધગે
નથી આને કરે, દરવાજો બનાવવાનો છે ને તે આ પાસે આ ઢીંગલી કરે એવામાં.
નથી આના.
નો એવા કરે કામ કરે.
હા.
આંખું તો વિસાઈ જા, નકર હોજે પડી એક દિન. વેલ્ડિંગ લાખીએ તો કઈ. હા, વેલ્ડિંગ જોતા ને કઈ ખબર હે.
ઓયમાં કોથળામાં આવ્યો ટાંડો.
જોજો. કારીગર ફાવે બધું, વેલ્ડિંગ ફાવે. જો એક હે ને ઓલા આગળ કેવી રીત બનાવ્યું હે. આમાં નવીન નવીન કામ નથી આના ચાલુ હે હમણાં, નવીરા થતી કઈ. હજી અમારે ધાણા હે ને લીલા હે, વાઢું પડ્યા ને તો એટલે આવા કરે.
નથી એના કરે.
દરવાજો આ પડ્યો પછી હાલો ના જઈએ જરીક આપણે જોવે આવીએ, આનું કામ પૂરું થાય તો. ઢીંગલી બનાવે, 3 વાગ્યાની ઢીંગલી બનાવે ને.
રોડ કપડવાની છે.
હે?
રોડ કપડે ને.
હા.
વેલ્ડિંગ ના રોડ.
હમ આણીએથી કપડા હે કામ નથી આના હે આ. એટલે કાલે આ દરવાજો બનાવ્યો. ઓય બાપરે, ઉપડે તો થયું. જો આ પટિયું માર્યું, વેલ્ડિંગ કર્યું આ દરવાજો. નવરે નવરે એ ફેરવે નાખે જરીક આ કોરા. ઈ સ્ક્રૂ પીલા દીધા ઓલી કોરા પ્લેટું રાખે ને. જો આ દરવાજો બનાવ્યો, આ પણ અહીંથી બનાવ્યો ઘેર. જો આ દરવાજો જડું કેદું ના મેલિયાથી એવું હે ને, મેં કહ્યું કાંટા લાગે છે. આ દરવાજો બનાવી દીધો. આ જોરે પાછું આ આવું પડ્યું કામ. વાહ હે હાથું. હાથું બે પગું વાહ સામે રેગા હાથું. આ ઢીંગલું ઢીંગલે હે ને આ પકડે રાખ્યું એટલે આ રોડ હે ને ઓલાના.
રોડ ના રોડ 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 કા બીજા કા ખોખું લે.
હા, જારી આ પડ્યું, આ પડ્યા ઈ તમે જો ખોખું લે આવા, એમાં મેલ દેવાનું. હરિયું રાખવાનું હે, વેલ્ડિંગ મૂકવાની. હરિયું કમ્પ્લીટ ઢીંગલું બનાવ્યું. આ ઢીંગલી બાઈ કવલી હરિયું કપડે રાખે, પડવા ન દે એવું છે ને. આ સકડું આ ગોળ ગોળ હાઈકી માં નીકળ્યું તો મોટરસાયકલનું કઈ હેવ હે ને આ નથિયા ના ઉતા એવું થયા ના કરો.
કાલે જ ગઈ.
હાલો.
ઓયમાં.